टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
બનાસકાંઠા જિલ્લાના વિભાજનના નિર્ણય બાદ પાટણના BJPના સાંસદ ભરતસિંહ ડાભીએ સહકારી સંસ્થાઓમાં પણ વિભાજનની માંગ કરી. જિલ્લા સહકારના દૂધ સંઘ, જિલ્લા સહકારી બેંક તેમજ ખરીદ વેચાણ સંઘનું પણ વિભાજન કરવાની ભરતસિંહ ડાભીએ માંગ કરી. ભરતસિંહ ડાભીએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે, જેમાં કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવિષ્ટ કરવાની રજૂઆત કરવામાં આવી. કાંકરેજથી થરાદ જિલ્લાનું અંતર વધુ થતું હોય છે, જ્યારે કાંકરેજથી બનાસકાંઠાનું અંતર ઓછું છે. તેવામાં કાંકરેજ તાલુકાને બનાસકાંઠા અથવા પાટણ જિલ્લામાં સમાવિષ્ટ કરવાની માંગ કરવામાં આવી છે.
અને હું કાંકરેજની પ્રજા સાથે છું. સાથે સાથે જિલ્લાનું વિભાજન કર્યું છે, ખૂબ સારી વાત છે. કાંકરેજને બનાસકાંઠામાં રાખવાની મારી માગણી છે. અને જે સહકારી સંસ્થાઓ છે, દૂધસાગર ડેરી, બનાસ, બનાસ બેંક, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ, એ સંસ્થાઓનું પણ જોડે ન જોડે વિભાજન કરવામાં આવે. કારણ કે મહેસાણાના પાટણ વર્ષોથી જિલ્લા બન્યા છે, પણ આજ સુધી એ દૂધ સંઘોનું કે ડિસ્ટ્રિક્ટ બેંકનું જે વિભાજન કર્યું નથી. તો આ જે જિલ્લો જુદો પાડ્યો છે એના સાથે આ સંસ્થાઓનું પણ વિભાજન કરવામાં આવે. કાંકરેજને ભૌગોલિક રીતે અને સામાજિક રીતે પાલનપુર જોડે જોડાયેલ છે. સામાજિક હોય, લંબાઈની દ્રષ્ટિએ પણ થરાદ 90 કિલોમીટર થાય છે અને કાંકરેજ નજીકમાં જોડાય છે. સરકારને જો અનુકૂળતા ના હોય તો કાંકરેજની પ્રજા પાટણમાં જોડાવા માગે છે, તો પાટણ જોડે સરકાર જોડે તો પ્રજા ખુશ છે.